અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. પહેલા વિસ્મય, પછી તથ્ય, પછી રક્ષિત અને હવે હિતેશ. માત્ર શહેરો બદલાયા છે અને ચહેરા બદલાયા છે. રફતારના આ રાક્ષસો વારંવાર તાંડવ મચાવી રહ્યા છે અને આ વખતે તેનો શિકાર બન્યું છે રાજ્યનું પાટનગર ગાંધીનગર.
ગાંધીનગરના રાંદેસણ વિસ્તારની અંદર એક હિટ એન્ડ રનની ઘટના બની છે કે જેમાં એક નશાની હાલતમાં રહેલા કાર ચાલકે, જે આપ જોવો છો તે પ્રકારે તે કાર ચાલક છે તેને અત્યારે બાનમાં લીધો છે. લોકો જે છે તે અત્યારે તેની મારી રહ્યા છે. આપ જોવો છો તે દ્રશ્યમાં તે કાર ચાલક છે કે જેને આ હિટ એન્ડ રનની ઘટના ઉપજાવી છે અને પાંચ લોકો કરતા વધુ લોકો જે છે તેને તેને ઉડાવ્યા છે, તેને મોતને ઘાટ ઉતાર્યા છે. પૂર રફતારમાં અને પીધેલી હાલતમાં આ નશા નશાની અંદર હાલતમાં રહેલો આ કાર ચાલક જે છે તેને આ એક્સિડન્ટ કર્યું છે અને અત્યારે લોકો આ કાર ચાલક જે છે તેને મારી રહ્યા છે.
ફૂલ સ્પીડમાં કાર, બેફામ રફતાર,
અમને કંઈ જ ખબર નહીં, ખાલી ન્યૂઝ આવ્યા કે એક્સિડન્ટ થયું છે, તમે આવી જાઓ. અહીંયા આવ્યા ખબર પડી કે પોસ્ટમોર્ટમમાં લઈ ગયા હતા, ત્યારે ખબર પડી કે મોહમ્મદ ગુજરી ગયા છે.
ચિક્કાર નશામાં ધૂત નબીરાની કરતૂત.
રફતારની અંદર આ ગાડી જે છે તે આવી રહી હતી અને તેને આ અકસ્માતની હારમાળા સર્જી છે. એક વ્યક્તિને તો આગળ અકસ્માત કરીને બોનેટ ઉપર, આ વ્યક્તિને બોનેટ ઉપર તે લાશ સ્વરૂપે લઈને અહીં સુધી અકસ્માત કરીને તેને લઈને આવ્યો અને રાહદારીઓ કહી રહ્યા છે કે લગભગ એકસો પચાસ કરતા વધુની સ્પીડ આ સર્વિસ રોડ પર હતી. કેટલી રફતાર હશે? તમે અહીંયા
એકસો પચાસ ની સ્પીડ હતી, આગળથી બધાને
એકસો ચાલીસ की સ્પીડ में था, એકસો ચાલીસ की સ્પીડ में.
ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં તથ્યવાળી.
આગળ અમે ત્રણ જણને બચાવ્યા છીએ. બધા માટે એસએમએસ માટે ફોન કરો અમે.
બેલગામ પર ક્યારે લાગશે લગામ?
પાટનગરમાં રફતારનો કહેર.
જોઈન્ટ ટીમ બનાવીને આની ઉપર કડકમાં કડક હાલમાં જ તાત્કાલિક એક્શન લેવા માટેની સૂચના આપવામાં આવી છે.
ગાંધીનગરમાં બેફામ કાર ચાલકે વર્તાવ્યો કાળો કહેર. સિટી પલ્સ સર્વિસ રોડ પર વાહનો, રાહદારીઓને મારી ટક્કર. અકસ્માતમાં બે વ્યક્તિના મોત, ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ. ગાંધીનગરમાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના સામે આવતા હાહાકાર મચી ગયો છે. રાંદેસણ પાસે સિટી પ્લસ સિનેમા સામે એક પૂરપાટ ઝડપે દોડતી કારે પાંચથી સાત લોકોને અડફેટે લીધા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં એક મહિલા સહિત બે વ્યક્તિના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા, તો અન્ય ત્રણથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. મૃતકોમાં છપ્પન વર્ષીય હંસાબેન વાઘેલા અને ત્રેસઠ વર્ષના નીતિનભાઈ વિલરનો સમાવેશ થાય છે, જ્યારે ગંભીર રીતે ઘાયલ પાસઠ વર્ષીય કામિનીબેન ઓઝા, પંચોતેર વર્ષીય બિપિન ઓઝા અને પાસઠ વર્ષીય મયુરભાઈ જોશી હાલ સારવાર હેઠળ છે. રાહદારીઓ, વાહન ચાલકો પર કાળ બની ત્રાટકી કાર. ચાલકને ઝડપી રોષે ભરાયેલા લોકોએ ચખાડ્યો મેથી પાક. ગમખ્વાર અકસ્માતને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ઉશ્કેરાયેલા ટોળાએ કાર ચાલકને મેથી પાક ચખાડ્યો હતો. અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ સહિત ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા. એકસો આઠની ટીમ પણ તાબડતોબ આવી ગઈ અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જે કારથી અકસ્માત થયો એ કારનો નંબર જીજે અઢાર ઈ ઇઠ્યોતેર સત્યાસી હતો. આ કારનું રજિસ્ટ્રેશન હિતેશ પટેલના નામે હોવાનું જાણવા મળ્યું છે. કાર માલિક હિતેશ પટેલ બેફામ રીતે ગાડી લઈ નીકળ્યો અને કાળ બની વરસી પડ્યો.
કોઈ બહેન ઘરેથી શાક લેવા માટે નીકળ્યા હશે, કોઈ બહેન પોતાના દીકરાને સ્કૂલે મૂકીને પરત ફરતા હશે, તેવી બે બહેનોને આ નશાખોરે ઉડાવી છે. બીજા ચારથી પાંચ જેટલા લોકોને પણ ઉડાવ્યા છે.
પોતાની લક્ઝુરિયસ કાર લઈને નીકળ્યો હતો હિતેશ. સૌથી વધુની સ્પીડમાં કાર ભગાવી હોવાનું અનુમાન. નશામાં વીજ વેગે કાર ચલાવતો હોવાથી થયો અકસ્માત. હિતેશ પટેલ ગાંધીનગરના પોર ગામનો રહેવાસી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે હિતેશ સવારથી જ નશાની હાલતમાં કાર લઈને નીકળ્યો હતો. રાંદેસણ પાસે સિટી પ્લસ સિનેમા સામે આવેલા સર્વિસ રોડ પર સવારના સાડા દસ વાગ્યાના અરસામાં સૌથી વધુની સ્પીડથી ગાડી હંકારતા પાંચ જેટલા લોકોને અડફેટે લીધા હતા. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. કેમેરામાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે હિતેશ કેટલી સ્પીડમાં કાર ચલાવી રહ્યો હતો અને કેવી રીતે તેણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને અડફેટે લીધા. તે પૈકી એક રાહદારીને ટક્કર વાગતાની સાથે જ કારની આગળની બોનેટમાં ફસાઈ ગયા અને તેમનું મોત નીપજ્યું હતું.
ગૃહ રાજ્યમંત્રીએ પોલીસ વડાને આપ્યા તપાસના આદેશ.
રાંદેસણ સર્વિસ રોડ ઉપર સવારે દસ ચાલીસની આસપાસ અકસ્માતની બનાવ બન્યા છે. આ મેઇન કારણ અકસ્માત માટે ઓવર સ્પીડિંગ છે. બે ત્રણ સીસીટીવી પોલીસ મેળવ્યા અને સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે કે સર્વિસ રોડમાં પણ આ વધારે સ્પીડથી ગાડી ચલાવવામાં આવેલ છે અને આની લીધે એક્સિડન્ટ થયું છે. એક્સિડન્ટમાં લગભગ પાંચ લોકો ઇજાગ્રસ્ત છે અને બે લોકોની મોત નિપજાયા.
પાટનગરમાં બનેલી ઘટનાને લઈને આખા ગુજરાતમાં ચકચાર મચી ગઈ છે. તેને લઈને ગૃહ રાજ્ય વિભાગ અને સરકાર હરકતમાં આવ્યા છે. હિટ એન્ડ રનની ઘટના બાબતે હર્ષભાઈ સંઘવીએ જિલ્લા પોલીસ વડા અને રેન્જ આઈજી સાથે વાત કરી સખત કાર્યવાહીના આદેશ આપ્યા છે.
ગાંધીનગરમાં એક હિટ એન્ડ રનની જે ઘટના થઈ અને જેવી માહિતી મળી, મેં રેન્જ આઈજી અને ગાંધીનગર એસપી સાથે વાત કરી છે, હોસ્પિટલમાં બી વાત કરી છે અને ગંભીરતાપૂર્વક એક જોઈન્ટ ટીમ બનાવીને આની ઉપર કડકમાં કડક હાલમાં જ તાત્કાલિક એક્શન લેવા માટેની સૂચના આપવામાં આવી.
હિતેશ પટેલ વિરુદ્ધ સાપરાધ માનવ વધનો ગુનો. નબીરો હિતેશ પટેલ ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. ગાંધીનગરના પોર ગામનો વતની હિતેશ પટેલ તેના પરિવાર માટે કોઈ બોજથી કમ નથી. આરોપી ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. અગાઉ તેની વિરુદ્ધ એનડીપીએસના ગુનામાં પોલીસ કેસ થયો હતો. નરાધમથી કંટાળેલા પરિવારે તેને બેદખલ કરી દીધું હોવાનું પણ જાણવા મળ્યું છે. લોકોને રમકડાની જેમ ઉડાવી દેનારા હિતેશ વિરુદ્ધ પોલીસે સાપરાધ માનવ વધનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કેટલી સ્પીડમાં ગાડી હશે, બટ પ્રાઇમા ફેસી સીસીટીવી જોતા લાગે છે કે અસીથી વધારે સ્પીડમાં ગાડી હશે. આરોપીના વિરુદ્ધ બીએનએસ એકસો પાંચની અંતર્ગત શાપરાધ મનુષ્યવધનો ગુના દાખલ થશે અને આપ જાણો છો આઈપીસીમાં ત્રણસો ચારના કલમ હતી અને બીએનએસમાં એકસો પાંચ છે, એની અંદર ગુના દાખલ થશે અને પોલીસ પૂરતો પ્રયત્ન કરશે કે આરોપી લાંબા સમય સુધી જેલની અંદર રહે.
સાહેબ, જે ઈજાગ્રસ્ત છે એમની કન્ડિશન કયા પ્રકારની છે? પાંચે પાંચ સ્ટેબલ છે કે કોઈ સિરિયસ?
આ ત્રણમાંથી બેના કન્ડિશન સારું છે અને એકની કન્ડિશન થોડા સિરિયસ છે.
હિતેશ પટેલે લગ્ન નથી કર્યા, મેરેજ નથી કર્યા. તે માતા પિતા અને ભાઈ ભાભી સાથે અહીં રહેતો હતો. પરિવારજનો સાથે વાત કરવાનો અમે પ્રયાસ કર્યો, પરંતુ આ અકસ્માત સર્જનાર નરાધમ હિતેશ પટેલ વિશે કંઈ પણ કહેવા માટે પરિવાર તૈયાર નથી. પરંતુ ગુજરાત ફર્સ્ટને માહિતી છે કે અગાઉ આ પ્રકારની ગુનાહિત ઇતિહાસ હિતેશ પટેલ ધરાવે છે અને તેના ભવ્ય ગુનાહિત ઇતિહાસના કારણે જ પરિવાર પણ તેનાથી ત્રસ્ત હતો અને તેને ઘરેથી બેદખલ કર્યો હતો.
ગુજરાતમાં પહેલીવાર હિટ એન્ડ રનની ઘટના નથી બની. અગાઉ અમદાવાદ, રાજકોટ, વડોદરામાં રફતારના રાક્ષસોનો કહેર સામે આવી ચૂક્યો છે, ત્યારે અનેક સવાલ ઊભા થયા છે. આવા બેફામ કાર ચાલકો પર લગામ ક્યારે? ગાંધીનગરમાં પણ માનવ જીવનું નથી કોઈ મૂલ્ય. આખરે આવા નબીરાઓ પર કડક કાર્યવાહી કેમ નહીં? ચાર નિર્દોષ લોકોના જીવ ગયા, શું કરે છે પોલીસ? તથ્યકાંડ પછી પણ કેમ કડક હાથે કામ નથી લેતી પોલીસ? શું ગાંધીનગરમાં સામાન્ય લોકોના જીવની કોઈ કિંમત જ નથી? શું આવા છાકટા નબીરાઓ સેટિંગ કરીને જ છૂટી જશે? માનવ જીવનને ખતરામાં મૂકનારા છૂટી કેમ જાય છે? સવાલ અનેક છે, પણ તેની સામે કડક કાર્યવાહીના બદલે આપવામાં આવે છે માત્ર દિલાસા અને પોકળ વાયદા. નિકુંજ જાની અને અર્પિત દરજી, gujarat first, Gandhinagar.